બારડોલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાના સમર્થનમાં કામરેજના વેલજા ગામે જાહેર સભામાં સૌ મોદી પરિવારના સભ્ય બન્યા અને યુવાનો થયા ગદગદિત. ત્રેવીસ બારડોલી લોકસભા બેઠકનો ચૂંટણી પ્રચાર પરાકાષ્ઠાએ પહોંચ્યો ત્યારે ભાજપના ઉમેદવાર અને ત્રીજી વખત ચૂંટણી લડી રહેલા પ્રભુભાઈ વસાવાના સમર્થનમાં રાજ્યના શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાના નેતૃત્વ હેઠળ વેલજા ગામ ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામવાટિકા ખાતે યોજાયેલ સભામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ખાસ કરીને પ્રભુભાઈ વસાવા અને શિક્ષણ મંત્રી ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાએ ખૂબ જ અસરકારક અને મનનીય પ્રવચન કરી સૌના દિલ જીતી લીધા હતા. ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યા છે અને ખાસ કરીને જે મહત્વાકાંક્ષી યોજનાઓ છે એનો છેવાડાના લોકોને લાભ મળે તે માટે શ્રેણીબદ્ધ પગલાઓ લઈ રહ્યા છે, ત્યારે ફરી એક વખત મોદી સરકારને પ્રસ્થાપિત કરીએ તેવી અપીલ કરી હતી. આ અપીલને તાળીઓના ગડગડાટ સાથે ઉપસ્થિત રહેલા સભામાં સૌ કોઈ મતદાતાઓએ વધાવી લઈ અને પ્રભુભાઈ વસાવાને જંગી બહુમતીથી લીડથી ચૂંટી કાઢવા માટે સહિયારા સંકલ્પ સાથે નિર્ધાર કરવામાં આવ્યો હતો. આમતક ટીવી સાથેની વાતચીતમાં ઉમેદવાર પ્રભુભાઈ વસાવા અને શિક્ષણ મંત્રી તથા ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે પ્રચાર ઝુંબેશ પરાકાષ્ઠાએ પહોંચી, ગામડે ગામડે પ્રચાર ચાલી રહ્યો છે. લોકો સ્વયંભૂ પ્રભુભાઈ વસાવાના કામને જોઈને આગળ આવી રહ્યા છે, જે ભાજપ માટે એક પ્લસ પોઈન્ટ હોવાનું ગણાવવામાં આવ્યું હતું.
નહીં તો અહીંયા તમારે સુખાકારીમાં તમે રહી નહીં શકો. આટલી બધી આટલી મોટી જન સમુદાયની વચમાં જો આરોગ્યની સુખાકારી નહીં હોય, જો તમારી આ ચોકસાઈ કે પ્રદૂષણ મુક્ત રહેઠાણ જો આપણે નહીં બનાવીએ તો એ તો અનેક રોગોનું નોતરું આપવાનું એક કારણ બને. ત્યારે આવા તમામ પ્રકારના જીવન જરૂરિયાત સાથે સંકળાયેલા, શાસન પ્રશાસન સાથે સંકળાયેલી તમામ બાબતો અને આવનારી નવી પેઢીના ઉત્થાન માટે મૂળ પાયામાં જે કંઈ બેઝિક જરૂરિયાત છે એ તમામ પ્રકારની જરૂરિયાતો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એને પૂરી કરવા માટે કટિબદ્ધ છે. અને અહીંયા જે કંઈ છે મારા કોર્પોરેશનના કોર્પોરેટરશ્રીઓ, મારા સંગઠનની ટીમ, મારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને અહીંના મારા આગેવાનો, જે કંઈ જરૂરિયાત કે જે કંઈ રજૂઆતો આવશે તો એ લઈને અમે સાથે મળીને નિકાલ કરવા પ્રયત્ન કરીશું. બસ એટલી જ વાત સાથે સમયની સાથે અત્યારે આપણે બેઠક પૂર્ણ થાય છે ત્યારે સૌનો આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
આપણે
દસ વાગ્યા હવે, હા, નામ બોલાય, હવે આપણે દસ વાગે માઇક બંધ થઈ જાય પછી આચાર સંહિતાનો કંઈ રાખવું નથી.
હા હજુ ના,
પછી આપણે બેઠક પ્રમાણે આપણે બેઠક કરી પાંચ મિનિટ છે.
હજુ ત્રણ ચાર મિનિટ જેવું છે ત્યાં હું થોડી નોંધ લઈ લઉં.
તમારું ઘડિયાળ.